ARVALLI જિલ્લાના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ મોડાસા પ્રવાસ દરમિયાન કુલ 282.78 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં 75 કરોડના ખર્ચે આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. આ બસ પોર્ટથી એસટી વિભાગના અંદાજિત 662 રૂટ કાર્યરત થશે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્ટેલનું લોકાર્પણ અને 140 કરોડના રોડનું ભૂમિપૂજન સામેલ છે. આ પ્રવાસ દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે નવ સંકલ્પ અપનાવવાની પહેલ કરી હતી, જેના થકી અરવલ્લી જિલ્લાના વિકાસને પણ નવી દિશા મળશે. સાથે જ શિક્ષણ નગરી તરીકે ઓળખાતા અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વર્ષો જૂની યુનિવર્સિટીની માંગને લઈને મંત્રી ભીખુસિંહ પરમારે માંગને યાદ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાવાસીઓની માંગને લઈને તેમના સંબોધનમાં માંગ વિશે વિચાર કરીશું.